અરે મારી વેલી ન કરવા શિહોરી વા, મારી ક્યાં ગઈ મારો કરનો થીગો ધણી દેવી દેવી, મારી નમૂડિયા રાતનો વિહામો. આજ બોલાવું બોલાવું મારી ભાણા દાદાની દેવને બોલાવો. તને હાલા કહેવાનો મારી શિહોરીને વધારે હોય નહીં. આજ હાલા કેતા મારી હાલી નીકળે, મારી રાખવાની ના કલ ભાગલા નો ધરો. જોજે દેવી ઓથડો લેતી નહીં, ઓથડો લેતી નહીં. આજે આવડી આ જગ્યાનો માલિક દેવી તું મટી સા નહીં. તારી વસતી લે મેલીને ઉડાણા બની સા નહીં. આજે અમને નો ધારા મેલી સા નહીં મારી શિહોરી દેવી. મારે ક્યાં જઈ ઊભું રહેવું મારી દાદા ભાણા દાદા વ્યવહારની દેવી. મારી તું કેજે, મારી કોઈને કેવા દેતી નહીં, મારી ભાણિયા ભુવાની દેવી તું શિહોરી. મણા જેવી બની શા નહીં, મણા જેવી બની શા નહીં. એ મારી હીરા કર દેવી દેવી. જોજે મારી માતાજી મન વન બગડે મન એકલો ભૂલી સા નહીં.
રાખલે રાખલે તારી વસતીની નજરે રાખલે. પંખીડા ઘણે રોણાવા દેતી નહીં, એ મારી ભાણિયા મારી દેવી તને બોલાવું. મન મધારી રાતે મન દેવી રે ટકોરો કોઈથી કરાય નહીં, મને કોઈથી કરવું વેણ કહેવાય નહીં. આજ મારી જાવડી રાત જગ્યાનો માલિક હું દેવી મટું નહીં, મટું નહીં. હાલો હાલો એ હાલો, મારી જગ્યા નહીં માલિકા મારી દેવી બોલે. મારી બોલો નિહાકો નાખવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. અરે.
ભાણિયા ભુવાની દેવી બોલે એમાં બીજું ન આવે, હું એવું માનું.
હા, ભાણા બધાની દેવી બોલાઈ બીજું નો આવે હો.
અને આજ ભાણિયા ભુવાની દેવી અહીંયા બોલ પાડે. આ બધું વસ્તુ એને ભેગું કર્યું અને ત્રણ તાલ અત્યારે કમ્પ્લેટ માથે આવે ત્યારે જ ઉગે, નકર એનથી વેણ નો પકાય. ભલામણા મારી દાઢાળી નો સિક્કો છે, એમાં કાંઈ નો આવે.
અત્યારે જ સમય છે.
આજ મારી ભાણિયા ભુવાની દેવી બોલાવે તો બોલાય, નકર વાતમાં માલ નથી.
બોલશો હો, માર ભાણા ભુવાની દેવી બોલશો હો.
એ બોલે તો જ તે, મારે બીજી વાત જ નથી. ઈ કે ઈ જ તે, ઈ બોલે ઈ જ તે. ઈ ક્યાં મઢ મેકીને વહી જવાની? આ એની જ વાડી છે, આમાં ગમે ના ઉગીને હોકારો કરે. અને આ તો એનું મજાવર છે. અને જે ખોળીએ એ માથે આવી હતી, અત્યારે આવી ગઈ ને પછી ઘડીકમાં વહી જાય, એમાં શું માલ છે? તો રોજ જવાનું જ્યાં હોય ને. કાલ એમ કે ગાલે ભાઈ સામે જવાનું છે, કાલ કોક પસાડીને મારી નાખે, શું કરી લેવાનું?
તો અને આમાં તો બધું આવે મામા, કારણ વાળા આવે ને વિદ્યા વાળા આવે, બધું આવે, પણ સાળો નો કરી દેવો પડે. સાળો કરે ને આવડું આ વટવું ન પડે, એની નામ ધર્મ કહેવાય. એના વટવાનો વદાડ ન હોય, અંદર નો કરી શકે. તો દોઢેલી લોલિયાણાના પાદરથી ઓલીના આંકડા વાળાને હારે લાવ્યું હોય અને એમ કે આ વસ્તુ આમ ન થાય, અને ભાણિયા ભુવાને બોલે બંધાણી, ચિહોરીને બોલે હારે આવે,
હા બંધાણી હતી હો, ભાણિયા ભુવાના બોલે બંધાણી હતી.
ભાઈ ભાઈ ભાઈ,
એમાં બીજું ન આવવા દે તો જ તે. અને મારે અત્યારે અહીંયા પઢિયારે આ જો આ કુટુંબ ને બધાને ભાઈ કરવાનો છે ને, જો મારી શિહોરી આ બધાને અત્યારે પઢિયારે તારો જોતો છે.
હા, વગાડો વગાડો વગાડો.
અને કાલ રમત સળ કપટ દગો કોઈ વસ્તુને અહીંયા ઠાકર ને હારે લઈને જ આવજે, સહેજે તલ ભારે ખોટું ન હાલ,
વાહ વાહ.
બરોબર? કાલ તને અહીંથી પછી દુનિયાના શેડે મેકલે તો એમાં ડાઘ ન પડે એવું હોય તો જ આવવા દે. અને તું એમ કે હું ફૂલડા વરસાવી દઉં પછી ઘડીકમાં તું હકેલો કર તો એ વાત નહીં, તારે પૂરું પાડી દેવાનું હોય તો જ તે. અને આ તારું ગોઠી છે મારી, આ તારું મજા વરસે. અહીંયા ઉજીને કે જે રંગ પેલો હતો એની માથે તું આવીને ઊભી રહી મારે કહેવાયથી, તો પછી એની માથે હાલી જા, પછી તારે શીની બીક? તે મને ચેતવણી આપી દીધી, મેં માની લીધું માથે મારે બરોબર છે. પછી ઘડીકમાં તું વહી જા તો આ કાલ આવડાનું શું? આ વડે સો ગવની વાટે જાય તારી પર જા, ઈ નો થવું પડે.
લે વગાડો વગાડો.
આજ તો બોલ અને એનો તોલ થાય. અને આ ખોળિયાની મારી પાસે એનું રાખડી બંધ પિયાલો પીધેલો અને મારી તો તું પાછી ખાઈશ એમાં બે મત.
ઘરે બોલાવે કે.
કાલ હવે માંડવો કરજે, પિયાલા પીવા જવાનું જવાનું સારું સમજારે ના દે ઓલી પીરી છે કઈ તો અહીંયા જવાનું. કાલ બીજા ગમે તેડવા આવે ભાઈ, માતાજીની રજા લઈને જવાનું. વેણ વસાવ આપી આ આપણે હાલે પછી ના હોય નો હોય માથાના હોય.
મામા કાલ ઈ છેતરી જાય એ વસ્તુ નો બને. જ્યારે સિંહોરી આવે, ભાણિયો ભૂવો આવે અને પછી આંકડા વાળી મેલડી રમત માંડે, પછી થઈ થવાની કહી દે તમને. પણ પેલા એ વસ્તુ આવવી પડે તમારું કળ. અને તમારે કળનો ભૂવો પડિયા થાપ,
હા, આવશે આવશે, આંકડા વળે જાય.
એ આંકડા વાળી તો આવે જ તે એ વસ્તુ.
આજ તો પઢિયાર થાપવાનો એટલે જ લાગે, ભૂવો થાપવાનો મરદ ઘર જાય, બીજું કોઈ લાગે. આ તમે નવો થાપ અને મેલડી તારા કહેવાય છે. ખબર છે આજ તે જે કીધું ને, બાકી વસ્તીને જે જોતું હોય ને ગોતવું ને ગોતી લો હો. તારા કહેવાથી આવીશું. જે માગ્યું એ પૂરું કરી દીધું હે. લાવે બીજા મારી માથે નો નાખે. આ જગ્યાની માલિકા આજ મેલડીને ત્યાં ના પાડી તું આ તું કે કરી દે તો આજ તાર મેલડી કહેવું પડે કે જગ્યાની માલિકા કોઈ આવવું ન જોઈએ.
ભાઈ ભાઈ
હા, આ તું કે કે જા મેલડી તારી હરેશ, પણ હું કહું હું તારી રજા લઉં કે તું કે મન સિંહોરી. આ તો હું તો મુંજાવર છું.
ઈ તો હારે જ આવી છે.
આજ સાંભળ સાંભળ, આજ આજ નવેસરથી તારો ભૂવો હે તે રીતે
ભૂવો તો એનો ઈ છે, મારે તો ઈ શિહોરી જોઈ. હું નથી કેતો કે મારે ભૂવો બીજો જોઈ, મને તો ઈ સિંહ ઈ જ ભૂવો વીરિયો નાખી દેવાનો છે, પણ મારી માટે ભાણિયો ભૂવો છે.
તે માગ્યું એ પૂરું કરી દીધું.
તમારી વસ્તી માટે હોય કે ન હોય,
આ લાય જોડિયા ઝાપો વટવા દઉં તો આ ભાણિયા ભુવાની શોહરીને ખોટ બે હોય.
બસ તો મારે ઈ જ જોઈ. તો આ ઓલા કણે આંકલા કરે ઈ નો પાવ પડે.
લાય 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 દા
દવા લઈને
નો આવે.
એટલે વગાડો હાલો, નો આવે તો.
મેલડી આ તારી વાતે હજી હો. આ તું ચોરી કરી દો.
ઈ ઈ દાંત કાઢે.
મારી મોધારા મણાની એ મોડીયો મારી ભાડિયા ભુવાની દેવી દેવી. મારું મોઢેરો મહેમાન મારી શિહોરી તને બે ઘડી બોલાવું. તેની હોળી ભાણા બાપાના દાયરા હણ લેડિયા થોડાઈ બાપા કહું બાણા.